દોસ્તો, ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા લોકોની એવી કમેન્ટ આવી કે આપણા પિતૃઓએ શ્રાદ્ધનો સ્વીકાર કર્યો છે તેના કોઈ સંકેત મળે કે કેમ, તેની કોઈ આપણને માહિતી મળી શકે? તો દોસ્તો, આ જરૂર તેમાં આપણને આપણા પિતૃઓએ જો શ્રાદ્ધનો સ્વીકાર કર્યો હોય તો તેના અમુક આપણને સંકેતો મળે છે. તો તે સંકેતો આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તે પહેલાં દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, જ્યારે આપણે અગાશી ઉપર અથવા તો કોઈ પણ જગ્યાએ શ્રાદ્ધ નાખવા જઈએ છીએ તો ત્યારે અચાનક કાગડાનું આગમન થાય અને કાગડા જે આપણે શ્રાદ્ધને થાળ તૈયાર કર્યો હોય તે થાળ જમે તો આપણે સમજવું કે આપણા પિતૃઓએ તે ભોજનનો સ્વીકાર કરી લીધો છે. કારણ કે જે કાગડાઓ હોય છે તે પિતૃઓના દૂત ગણવામાં આવે છે. એટલે આપણે જ્યારે પણ આપણે શ્રાદ્ધનો થાળ લઈને આપણે કાગડાઓને કાગવાસ નાખવા જઈએ છીએ અને ત્યારે જ કાગડાઓનું આગમન થઈ જાય અને કાગડાઓ તે ભોજનનો સ્વીકાર કરે તો આપણે સમજવું કે આપણા પિતૃઓએ આપણા શ્રાદ્ધનો સ્વીકાર કરી લીધો છે. આ પહેલો સંકેત હતો દોસ્તો. અને હવે બીજો સંકેત હું તમને જણાવું તો બીજા સંકેતમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે આપણે શ્રાદ્ધનો થાળ લઈને આપણે જઈએ છીએ અને તેમાં આપણે જે દીપક મૂકેલો હોય છે તે દીપક શ્રાદ્ધનો સમય પૂરો થાય ત્યાં સુધી પ્રજ્વલિત થતો રહે, પ્રગટ થતો રહે તો આપણે સમજવું કે આપણા પિતૃઓ આપણીથી બહુ જ ખુશ છે. આપણે જે તેમની સેવાઓ કરેલી છે તેનાથી તે બહુ જ ખુશ અને પ્રસન્ન થયા છે અને આપણે જે કાંઈ પણ આપણી ઈચ્છાઓ છે તે આપણા પિતૃઓ સમક્ષ આપણે રજૂ કરશું તો તે આપણી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. એટલે આ બીજો સંકેત હતો કે તે દીપક શ્રાદ્ધનો સમય પૂરો થાય ત્યાં સુધી પ્રજ્વલિત થતો રહે તો આપણે સમજવું કે આપણા પિતૃઓ આપણાથી બહુ જ ખુશ છે. હવે ત્રીજો સંકેત એવો છે કે જ્યારે પણ આપણે શ્રાદ્ધનો થાળ શ્રાદ્ધની પૂજાના સમયે અચાનક હલકી સુગંધ આવવા લાગે, હવાની અંદર મહેક ફેલાવા લાગે તો આપણે સમજવું કે આપણા પિતૃઓ આપણાથી ખુશ છે, તેમણે આપણા શ્રાદ્ધનો સ્વીકાર કરી લીધો છે. એટલે દોસ્તો, ચોથો સંકેત એવો આપણને આપવામાં આવે છે કે ચોથો સંકેત સપનામાં પિતૃઓના દર્શન થાય. જ્યારે આ શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય, જ્યારે આપણે આ શ્રાદ્ધનો થાળ આપણે આપણા પિતૃઓને અર્પણ કર્યો હોય તેના થોડા દિવસો પછી આપણા પિતૃઓ આપણા સપનામાં આવે છે ને તે બહુ જ ખુશ હોય છે. તો આપણે સમજવું કે આપણા પિતૃઓ આપણાથી બહુ જ પ્રસન્ન થયા છે અને તેમણે આપણો જે શ્રાદ્ધનો ભોગ લગાડેલો હોય છે તે તેને સ્વીકાર કરી લીધો છે. પાંચમો સંકેત એવો છે કે અચાનક આપણે જ્યારે શ્રાદ્ધ નાખવા જઈએ છીએ ત્યારે અચાનક હળવો ફૂલ પવન ફૂંકાવા લાગે છે, ધીમે ધીમે પવનની લહેરો આવવા લાગે છે તો આપણે સમજવું કે આપણા પિતૃઓ આપણી સમક્ષ હાજર થયા છે અને આ શ્રાદ્ધનો ભોગ તે સ્વીકારવા માટે તૈયાર છે અને આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન છે. છઠ્ઠો અને છેલ્લો સંકેત એવો છે કે પ્રસાદ કે ભોજનમાં અડચણ ન આવવી. જ્યારે આપણે ભોજન કે પ્રસાદ શાંતિપૂર્ણ રીતે તૈયાર થાય તેમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે તો સમજવું કે આ એક શુભ સંકેત છે. આપણા પિતૃઓ આપણને એક શુભ સંકેત આપી રહ્યા છે. આપણા પિતૃઓ આ ભોજન શાંતિપૂર્ણ રીતે તૈયાર થયો છે તેની ઉપર આપણા પિતૃઓ ખૂબ જ સારી રીતે પ્રસન્ન છે.
એટલે દોસ્તો, આ 6 પ્રકારના સંકેતો હતા જે આપણું શ્રાદ્ધ આપણા પૂર્વજો સ્વીકારે છે, આપણા પિતૃઓ સ્વીકારે છે તેના સંકેતો હતા. એટલે દોસ્તો, જો તમને આ સંકેતો જાણીને તમને આ વિડીયોમાંથી કંઈક ઇન્ફોર્મેશન મળી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો સુધી પહોંચાડજો, મિત્રો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો દોસ્તો. Thank you.